પરંતુ સુરતમાં લાંબા સમયથી પાંચ પાંચ ગેમ ઝોન પાલિકાની બીયુ પરમિશન વિના કેવી રીતે ચાલતા હતા તે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે લોકોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે બધા નિયમો સામાન્ય લોકો માટે જ હોય છે રાજકારણીઓ અને અધિકારીઓની મિલીભગતના કારણે આ ગેમ ઝોન બીયુ પરમિશન વિના ચાલતા હતા અને આવામાં મોટો ભ્રષ્ટાચાર થાય છે તેવા આક્ષેપો લોકો કરી રહ્યા છે સરકારના આદેશ બાદ સુરત પોલીસે કાયદાનો છે પાલિકા પોલીસાસિયા ઉમરા શોર્ટ ગેમ ઝોન વેસુ રિબાઉન્સ ગેમ ઝોન વેસુ વિઝીલિંગ બ્લેમ ની બની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે ગેમ ઝોન ના માલિક અને સંચાલકો સામે આઈપીસી ત્રણસો છત્રીસ

સુરત પોલીસ શ્રી સુરત મ્યુનિસિપલ શ્રી અને જેટલી એક્સપર્ટ ટીમ હોય એની જોઈન્ટલી ટીમો બનાવી અને છેલ્લા બે દિવસથી સતત ચકાસણી કરવાનું ચાલી રહ્યું છે ના માત્ર ગેમ ઝોન પરંતુ જેટલા ફનફેર હોય જાદુગરના શો હોય કે વોટર પાર્ક હોય કે જે પણ એમ્યુઝમેન્ટના એવા બીજા જે પણ જગ્યાઓ હોય બધી જગ્યાએ અત્યારે પણ હાલમાં પણ એ કાર્યવાહી ચાલુ છે આ ચકાસણી દરમિયાન જ્યાં પણ એવું લાગ્યું કે એનું પરફોર્મન્સ લાયસન્સ પ્રિમાઇસિસ લાયસન્સ એ લીધું નથી અથવા અપડેટ નથી કર્યું અથવા તો જે નોર્મ્સ માં Эксપર્ટસ બધાય જોયા પછી એમને લાગ્યું કે ધારા ધોરણ ફોલો થઈ રહ્યા નથી તો ત્યાં એને બંધ કરવાની કાર્યવાહી સીલ કરવાની કાર્યવાહી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મેડમ જે પરવાનગી મળી નથી અથવા તેમણે પરમિશન લીધી નથી અથવા રીન્યુ નથી કર્યા તો સંબંધિત જે અધિકારીઓ છે પોલીસ ખાતાના અથવા તો કોર્પોરેશનના એમની સામે ગુનો દાખલ થશે કે નહીં આમાં હાલમાં આપણે એની તપાસ આ પ્રાઇમરી લેવલે આપણે એને એફઆઈઆર દાખલ કરી છે આઈપીસી ત્રણસો છત્રીસ અને ગુજરાત પોલીસ એક્ટની વન થર્ટી વન ક કલમ હેઠળ આપણે ગુના દાખલ કર્યા છે અને એની અંદર ફર્ધર તપાસમાં જે પણ નીકળશે જેની પણ બેદરકારી હશે અથવા જેના લીધે આ ખામી હશે એ તમામને આવરી લેવાશે હાલની અંદર રામદેવની અંદર ધ ગ્રેટ ફંડ એમ્યુઝમેન્ટ પાર્ક પાલમા ધ ફેન્ટેસિયા ઉમરામાંથી શોર્ટ ગેમ ઝોન છે અને વેસુના ત્રણ ગેમ ઝોન છે એમાં રિબાઉન્સ બ્લેક બની અને એક્સપ્લોર એમ ટોટલ અત્યારે હાલમાં છ ગેમ ઝોનના ઓનર ઉપર આપણે ફરિયાદ દાખલ કરી છે છ એ છ માટે એક જ સ્પેસિફિક મુદ્દાઓ નથી એમાં અલગ અલગ મેં જણાવ્યું એમ કે સ્ટ્રક્ચર ઇલેક્ટ્રિકલ ફાયર અને એમની પાસે જે ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ એ તમામને ચેક કર્યા પછી જેની અંદર આપણે સૌથી વધારે ગંભીર ક્ષતિઓ લાગી છે અને જ્યાં સૌથી મોટું ગેધરિંગ થાય છે કહેવાનો મતલબ કે જાનમાલનું સૌથી વધારે નુકસાન થવાની જ્યાં સંભાવના હોય સૌથી પહેલાં આપણે એને ઉપર ચેક ચકાસણી કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાના પગલાં ચાલી રહ્યા છે